સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરજણ તાલુકાના વલણ ગામમાં શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વલણ બ્રાન્ચ 96 દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. કરજણ તાલુકાના વલણ ગામમાં કાર્યરત સેવાભાવી સંસ્થા શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વલણ બ્રાન્ચ 96 દ્વારા અને ટ્રસ્ટના કાર્યકરો દ્વારા વલણથી વલણ હાઈસ્કૂલ વલણ તેમજ ડકરી મેમોરિયલ પ્રાથમિક કન્યા શાળામાં વૃક્ષારોપણ કરાયું. હઝરત સૈયદ મખદુમ અશરફ જહાંગીર સિમનાની રહની સુન્નત ઉપર જાનસીને શૈખુલ ઇસ્લામના આદેશ ઉપર શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વલણ 96 દ્વારા અલગ અલગ જગ્યાએ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. તેમાં વલણ ગામમાં વૃક્ષારોપણનું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું. ગામના સરપંચ અને મહેમાનોની હાજરીમાં કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. બાળકો અને યુવાનો ઉત્સાહપૂર્વક ભાગ લીધો, જેમાં વિવિધ જાતના વૃક્ષોનું રોપણ કર્યું. તેમજ વલણ હાઈસ્કૂલના પ્રિન્સિપલ સાજિદ પટેલે વૃક્ષોના મહત્વ વિશે સમજાવ્યું અને દરેકને એક વૃક્ષ ઉછેરવાની શપથ લેવડાવી. તેમજ કાર્યક્રમના અંતે સૌએ વૃક્ષોની દેખરેખ રાખવાનો સંકલ્પ કર્યો. તેમજ ગ્રામજનોને પર્યાવરણ અંગે જાગૃતિનો પ્રયાસ તેમજ વૃક્ષોની મહત્વની સમજણ અને કેળવણીના હેતુથી વૃક્ષારોપણ માહિતી અપાઈ હતી. તેમજ ગ્રામજનોને વૃક્ષોની જાગૃતિ તેમજ વૃક્ષારોપણનો મુખ્ય હેતુ શું છે તેની માહિતી આપી એક પ્રશંસનીય કાર્ય કરાયું. તેમજ સરકારના આદેશ પ્રમાણે વધતા જતા ગરમીના ટેમ્પરેચર તેમજ ક્લાઇમેટ ચેન્જના અંતર્ગત વલણ ગામના શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટના કાર્યકરોએ વિવિધ જગ્યાઓ પર વૃક્ષારોપણ કર્યું. આ પ્રસંગે શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વલણ ખલીફાએ શૈખુલ ઇસ્લામ પીરઝાદા સૈયદ સલાઉદ્દીન બાવા કાદરી તેમજ મૌલાના હસન અશરફી સાહેબ તથા સરપંચ સિરાજપુરા તેમજ ડેપ્યુટી સરપંચ સાજિદ ઉથરા સહિત પંચાયતના સદસ્યો તેમજ હાઈસ્કૂલના પ્રમુખ માસ્ટર ઇખરિયા, ઇદ્રિસ તાનિયા, અયુબ વેરા સહિત ગ્રામજનો તેમજ વલણ હાઈસ્કૂલના શિક્ષકો તેમજ પ્રાથમિક કન્યા શાળાના શિક્ષકો હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.